હલો ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે મારા Farming Vlogની અંદર. હવે મિત્રો જોઈ શકો છો, આજે આપણી અગિયાર દિવસની મેથી થઈ ચૂકી છે. આ મેથી છે આપણી અગિયાર દિવસની મેથી છે. આના અગિયાર દિવસ થયા છે. તમે મિત્રો જોઈ શકો છો, અત્યારે ઉનાળાના કારણે બહુ આનો ગ્રોથ છે નહીં, પણ જોકે કહેવાય ને કે અગિયાર દિવસ એના સમય પ્રમાણે એનો ઘણો બધો ગ્રોથ છે. અત્યારે ઉનાળો છે એટલે થોડુંક કેવરાવશે. જો મિત્રો, આપણી આવડી આવડી મેથી થઈ છે અને કુદરતી રીતે દેખાઈ રહ્યું છે કે વાંધો આવશે નહીં. પછી તો આ જુગાર આપણે સમજીને વાવ્યું છે એટલે કાંઈ ઉપાધિ છે નહીં, કારણ કે જુગારની અંદર તો કાં હાર થાય કાં જીત થાય, એટલે નો ટેન્શનવાળી વસ્તુ છે આ. આમાં આપણે આ રેન પાઇપનો ખર્ચો, મેથીનો, આ તે બધો થઈને દસેક હજારનો ખર્ચો પોગી ગયો છે. તો હવે દસ હજારમાંથી આપણને કેટલા વધે છે, કેટલી આપણી સેલેરી પૂરી પડે છે, આ બધું આપણે આ વ્લોગની અંદર જોવાનું જ છે. તો જોતા રહીજો અમારી આ ચેનલ, અને આ મેથી કેટલાકમાં પૂરી પડે છે એ પણ જોજો, જેથી કરીને તમામ મિત્રોને, ખેડૂત મિત્રોને તો ખબર જ હોય, પણ બીજા બધા સાથી મિત્રો જે ખેતી નથી કરતા એને પણ ખબર પડે કે ખેતીની અંદર કેવડી આવક છે. બરોબર, ખેતી કરવી જોઈએ કે ન કરવી જોઈએ. આપણે તો શોખ છે, રસ છે ખેતી કરવાનો, એટલા માટે ખેતી કરીએ છીએ, પણ આમાં વધે છે કે નથી વધતું એ કાંઈ ખબર છે નહીં. આ વર્ષે આપણે ટ્રાય કર્યું છે શું થાય છે આ પહેલા મહિનાની અંદર, જ્યારે અત્યારે કોઈ કોઈ એટલે કોઈ કાંઈ વાવતા નથી, એવા સમયની અંદર આપણે આ મેથી વાવી છે. બધા કહે છે કે મેથી કોઈ દી અત્યારે વવાય નહીં, કારણ કે આ રત વગરની વસ્તુ છે. પણ આપણે મગજ એવો દોડાયો કે રત વગરની વસ્તુ કરવી તો જ એ ભાવમાં પડે ને. આવા મગજ વાપરી અને આપણે મિત્રો મેથી વાવી છે. તો હવે જોઈશું કે આ મેથી આપણને માથે પડે છે કે પછી કંઈક કમાઈને આપે છે. તો આ બધી વસ્તુ જોવા માટે મિત્રો બનાવી રહ્યો અમારા Farming Vlogની અંદર, કે અમે નવા નવા ખેડૂત કેવા અખતરા કરવી છે એ પણ તમે જોજો. અને અમને આમાં જો કાંઈક તમને કહેવાનું બનતું હોય તો મિત્રો કોમેન્ટ કરી અમને જણાવજો કે આમ નહીં પણ આમ કરો તો અમારું કાંઈક સારું થાય, કારણ કે એકબીજાના સપોર્ટથી જ ખેડૂત આગળ આવવાના છે. અને હું પણ જો હવે નવો નવો ખેડૂત બન્યો છું તો મારે પણ તમારા સપોર્ટની જરૂર છે મિત્રો. તો જો મને એક ભાઈએ કીધું કે આપણે આ તમારે ઓછું પાણી હોય તો તમે રેન પાઇપનો ઉપયોગ કરી અને મેથીને પાવ, જેથી કરીને આપણે બીજા જ દિવસે મેથી માટે આપણે રેન પાઇપ લઈ આવ્યા. તો મિત્રો, કાંઈ પણ તમારે અમને કહેવાનું થતું હોય, અમને કાંઈક શિખામણ દેવાની થતી હોય તો મિત્રો તમારો નાનો ભાઈ સમજી અને કોમેન્ટની અંદર તમારી શિખામણ લખજો, જેથી કરીને અમને પણ ખબર પડે કે આમાં શું કરવું જોઈએ. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો, જેથી કરીને અમારી ચેનલ પણ આગળ વધે. બરોબર.